તો કેમ છો મિત્રો? તમે વિચારતા હશો કે અમે ટ્રેનમાં બેસીને ક્યાં જઈએ છીએ. અમે ઉપડી ગયા અમદાવાદથી સુરત સ્પેશિયલ ઉત્તરાયણ મનાવવા. પછી નીચે ઉતર્યા ને એક નંગે હેન્ડ્સફ્રી ભરાતીને પાછો અંદરથી દરવાજો બંધ કરી દીધો અને ટ્રેન ચાલવા માંડી.
ઓય દરવાજો ખોલ.
પછી એ તો જેમ તેમ કરીને જયલાએ ખોલી દીધું જોયું એટલે ભાઈ સવાર પડી ગઈ. કાકાએ વહેલા ઉઠાડી દીધા હતા અને પછી પતંગ જોયા અમે ચગતા, એટલે પછી ઈચ્છા થઈ ગઈ. અને અહીંયા એક બીજી એક નવી વસ્તુ જોઈ કે અહીંયા એવું નહીં કે ખાલી તહેવારમાં જ, તહેવાર વગર બી ડેલી બધા રંગોળી પૂરે છે. આ કલ્ચર થોડું સારું લાગ્યું. પછી નીચે નહીં ધોઈને આવ્યા અને નીચે મસ્ત સ્વીટી મળી ભાઈ આપણને. બિલાડીને થોડી વાર રમાડી અને પછી અમે ઉપડી ગયા છીએ નરેશભાઈ જોડે ભાઈ પૌવા ખાવા. નરેશભાઈ ગરમ ગરમ ભાઈ ફેમસ પૌવા ખવડાવ્યા ભાઈ, જોરદાર દાડમ બાડમ નાખેલા. પછી અમે જઈએ છીએ ચશ્મા બસમા લેવા. જયલો તો જો આ હા બેટિંગ કરે ભાઈ. અહીંયા એક બીજી વસ્તુ બી જોવા મળી છે કે અહીંયા બધા એનિમલ લવર હો. બાકી અહીંયા તમને સ્ટ્રીટ ડોગ ભાઈ ઘરે ઘરે પાળે બધા, સ્ટ્રીટ ડોગ, સ્ટ્રીટ કેટ, બધા પ્રાણી, બધા એનિમલ લવર ભાઈ અહીંયા બધા. એવું નહીં કે ઇંગ્લિશ ડોગ, બધા સ્ટ્રીટ ડોગ છે. જો ત્યાં બિલાડી ઊંઘે છે અને કૂતરા બિલાડી બધા ભેગા ભાઈ, ભાઈ બહેનની જેમ હો, ફૂલ મોજ ભાઈ. આવું હોવું જોઈએ બધી જગ્યાએ, તો યાર વાંધો ના આવે. પછી આવી ગયા હતા ભાઈ આપણે હો ભાઈ આપણા મેદાનમાં પતંગ ચકાવવા. પતંગ પતંગ ચકાવ્યું ભાઈ, જે મોજ આવી છે. પછી યાર થાક લાગ્યો ભાઈ, જયલાને કીધું ભાઈ ખાવા બાવાનું ખવડાવો ભાઈ હવે. પછી અમે થોડી વારમાં જઈએ છીએ નીચે ને ભાઈ મજબૂતમાં ખાવાનું ખાધું હતું અને પછી રીલ બિલ બનાવી ઉપર આવીને થોડી વાર નરેશભાઈ જે ગપા ગપ કાપતા હતા આવી પીતો. પછી ઉપડીએ છીએ ભાઈ આપણે ઘેર ભેગા. આપણો ટાઈમ થઈ ગયો છે ભાઈ, નવ વાગી ગયા છે અને ટ્રેન હતી ભાઈ આપણી, બુકિંગ કરેલું હતું. ચલો ભાઈ, હવે ઊંઘ આવે છે, ઊંઘી જઈશું. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. બાય.